એ જ આઈ સોનલથી એ અમે ઉજળા ને વળી ઉજળી ગમાની નાચ રે, આખી ઉજળી ગમાની નાચ. શું કામ? અરે તું જન્મી મઢડાન ટીંબે માં, તું જન્મી હોનલ મઢડાન ટીંબે, ઈ તો ભલી પાડી રૂડી ભાત. શું કામ? તે આપ્યા દેશ એવા. અરે રે એને પલો પલ પૂંજવા જેવા. 51 આદેશ મઢડાવાળા સોનબાઈ માએ આપ્યા. એક આદેશનો સહારો મળી જાય દુનિયામાં એને ક્યાંય ઝૂકવું ન પડે. આ મઢડાવાળી હજી એ હોકારા દીએ જેના હોમાઈ ગયેલા અંગાર. પેલો આદેશ આપ્યો, એ કલેશ કરો નહીં. એક એક શબ્દની માથે આ ડાયરો માણે આવું છું ત્યારે મારે કવિતામાં ધ્યાન આપજો. એ કલેશ કરો નહીં, એ કુટુંબ માને તું તારા ભાઈનો થઈ જાને ભાઈ રે, ચારણ તારા ભાઈનો થઈ જા તું ભાઈ. એ મારા ચારણ, ક્લેશને છોડી એક વખત ભાઈનો ભાઈ તો બની જો, પછી તને ખબર પડે મઢડા વાળીની હું દયા હોય. આ તો જોગમાં આવું એ ઘરો ઘર જન્મ છે, જોગમાં આવું ઘરો ઘર જન્મ છે, ઈ ઊંઘી નથી ગયું આય. શું કામ? એ થડા હજી જાગતા જૂના, અરે સુનાનો રાફડા સુના, સુના રાફન શેડીએ જાગે કોક જડાક, જાગી જાડેજા શિરે અમારી કામી કાળો નાગ. થડા હજી હોય નહીં જૂના, થડા હજી જાગતા જૂના, અમારા રાફડા કદી હોય નહીં સુના. પણ એ મારા ચારણ, એ જ મેલી દે દારૂ, એ જ મારું તારું નો લે, દીકરી કે રાતું દામ રે, ચારણ એક દીકરી કે દામ.
શું કામ? એ જ મેલી દે દારૂ, એ મારું ન તારું નો લે તું, એક દીકરી કે રાદામ રે, ચારણ દીકરી કે રાદા. શું કામ? તો ઘોડિયા માંથી આ ઘરો ઘર ઘૂઘવશે, ઘોડિયા માઈ એ ઘરો ઘર ઘૂઘવશે, ઊંઘી નથી ગઈ ગાય. હજી જાગે હું કામ? તારી રુદાની સુણવા રાવું, અરે રે જાગે હજી જોગ માયા. નાભીએથી નીકળે ધણી સુણે નહીં તા કા તારી અરજમાં ઉણપ નહીં તો વાયો કળિયુગનો વા. એક વખત આંકલો તો કર. ક્રાંતિકારી મશાલ લઈને મઢડાના પાદરમાંથી સોનબાઈમાં નીકળ્યા ને 18 વરણના ભાગને પલટી નાખ્યા. એમાં ખાસ ચારણને કેમ જીવવું, ચારણને પાવન કરી દીધા. 9 લાખો આપણામાં જન્મી પણ ચારણો માટે મરી ગઈ હોય ને એવી આપણી મઢડાવાળી પેલી સોનબાઈમાં છે ભાઈ. અને શ્રદ્ધા તો રાખ, એ જી આવી હતી અને ઈ આવશે હજી. તું નાભીનો દેને એને નાદ રે, એને નાભીનો દેને નાદ. તો શક્તિદાન ચારણ એ સોનબાઈ માસે, ઈ શક્તિદાન ચારણ કે સોનબાઈ અમાણી અબજો માસે એક ને જાલી નજરું નાખી, અરે રે ઉજાલેલ નાચને આખી, ને જાલી એ નજરું નાખી, એ ઉજાલેલ નાચને આખી. મેં ચારણ હરિગુણ સ્વાત સોના.